નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
રામદેવ ફર્યું માણેજામાં એક ડાયાભાઈ નાનજીભાઈ પરમાર નાઓ, ઉંમર વર્ષ ચુમ્માલીસ નાઓ, જેઓ નોકરી કરતા હતા, પરંતુ અગમ્ય કારણોસર તેઓએ આત્મહત્યા કરેલ છે. ખરેખર આ દુઃખદ વાત છે. આત્મહત્યા જેવું પગલું ભરવું એ ગંભીર બાબત છે. તમને મનમાં કોઈ ગ્લાનિ હોય, કોઈ દુઃખ હોય, તો તમે ઘરના લોકો સાથે શેર કરો. ઘરના લોકોને શેર ન કરી શકતા હોય, કોઈ માનસિક તણાવ હોય, કોઈ આર્થિક દેવું હોય કે કોઈ પણ બાબત હોય, તો તમે તમારા મિત્રો, ગામના સામાજિક કાર્યકર, તમારા સગાવાલાઓને જાણ કરો. કેમ કે જીવન એકવાર મળેલું છે, વારંવાર જીવન મળતું નથી. અને જેટલી નાની ઉંમરમાં આત્મહત્યા જેવી દુષ્પ્રેરણા જેવું કૃત્ય કરવું એ ખરેખર એક શોભનીય નથી. એટલા માટે દરેકને હું આ મેસેજમાં કહેવા માગું છું કે જે આત્મહત્યા જેવું પગલું ભરતા નહીં. તમને જીવન મળેલું છે એ ખૂબ અમૂલ્ય છે. અગમ્ય કારણોસર અમણે આત્મહત્યા કરી એ ખૂબ દુઃખદ બાબત છે. અને અમારી વચ્ચેથી એક અમારો મિત્ર, અમારા એક પરિવારનો સભ્ય દૂર થયો છે. કાલે બે દિવસ પહેલાં જ અમે એમને મળ્યા હતા, પરંતુ આ જ એક આઘાતજનક છે. આથી તમારી આસપાસ તમારા કોઈ એવો મિત્ર હોય, એની સાથે તમારી લાગણી હોય એ શેર કરજો અને એવું પગલું ભરશો નહીં.
સર, જે રીતે આજે વ્યક્તિ હતા, કોઈ પણ નશા કરતા નતા અને બહુ ખૂબ જ સારા વ્યક્તિ હતા, બધા કહી રહ્યા હતા કે ક્યાં જોબ કરતા હતા, લોકો સાથે એમનો સંબંધ કેવા હતા?
લોકો સાથે સુમેળભર્યો સંબંધ હતો, પરંતુ કેટલીક વાર વ્યક્તિ અંદર અંદર ઘૂંટાતો હોય, પોતાની વાત શેર ન કરી શકતો હોય, તો અંતે પછી એ આ પગલું ભરવા આગળ તરફ વધે છે. એટલે હું આપણા મીડિયાના માધ્યમથી કહું છું કે જ્યારે તમારી અંદર કોઈ પણ જાતની શંકા કુશંકા હોય, કોઈ દુઃખ હોય, કોઈ કારણ હોય, તો ખુલીને તમારા મિત્રો સાથે શેર કરો, તમારા સગાવાલા સાથે શેર કરો. કારણ કે આપણે જો સારા વ્યક્તિ હોય, સુખ શાંતિથી રહેતા હોય અને કોઈક અચાનક એવી ગંભીર પરિસ્થિતિ ઉત્પન્ન થાય ત્યારે એવું પગલું ના ભરવું જોઈએ. દરેક વાત ખુલીને કરવાથી એનું સોલ્યુશન આવી શકે છે. આત્મહત્યા એ એક સોલ્યુશન નથી, કોઈ અંતિમ રસ્તો નથી. આથી દરેકને મીડિયાના માધ્યમથી જણાવું છું કે આત્મહત્યા જેવું પગલું ભરતા પહેલાં તમે તમે એનું સોલ્યુશન લાવો છો. કેટલીક એવી સેવાઓ છે તો તમને કોલ કરીને તમારી સમસ્યા શેર કરી શકો છો, જેથી કરીને તમને એનું સોલ્યુશન મળી શકે છે. હું મીડિયાના માધ્યમથી કોઈ આત્મહત્યા ક્યારે કરવી ના જોઈએ અને એ તરફ આગળ વધવું ન જોઈએ, અને કોઈ કરવા પ્રેરિત થતું હોય, કરવા માગતું હોય, એને પણ આપણે એને પ્રોત્સાહન આપીને બચાવી લઈએ છીએ, કેમ કે જીવન અમૂલ્ય છે.